નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આઈએમડીનું એલર્ટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ચોવીસ રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી. વકફ સુધારા કાયદા પર આજે સુપ્રીમ કોર્ટમાં વીસથી વધુ અરજીઓ પર થશે સુનાવણી. અખિલેશ યાદવે કહ્યું, કોંગ્રેસે જ ઈડી બનાવી, આજે એ જ મુશ્કેલીમાં મુકાયું. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, સરકારે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો. મમતા બેનર્જીનું મોટું એલાન, બીજેપી સરકાર હટતા જ વક્ફ કાયદો રદ કરી દઈશું. અમેરિકા સાથે વેપાર યુદ્ધ વચ્ચે ચીને પંચ્યાસી હજાર ભારતીયોને વિઝા આપ્યા. અમેરિકાએ ચીન પર બસો પિસ્તાલીસ ટકા ટેરિફ લગાવ્યો, એક જ ઝટકે સો ટકાનો વધારો કર્યો. મમતા બેનર્જી ઇમામોના સંમેલનમાં યુપીના મુખ્યમંત્રી પર ભડક્યા, કહ્યું, યોગી સૌથી મોટા ભોગી. ફોનપેના યુઝરો માટે સારા સમાચાર, બેંક ખાતું ન હોય તો પણ ચૂકવણી કરી શકશો. અગ્નિવીર આર્મી ભરતી રેલી માટે આગામી પચીસ એપ્રિલ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આધાર કાર્ડ પર ગેરંટી વગર મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર સરકારે એફડીસીની પાંત્રીસ જેટલી દવાઓના ઉત્પાદન અને વેચાણ પર લગાવ્યો પ્રતિબંધ. દિલ્હીમાં કોંગ્રેસ અને આરજેડીની બેઠક, બિહાર ચૂંટણી માટે સીટ વહેંચણી પર થશે ચર્ચા. મિશન બે હજાર સત્યાવીસ અંતર્ગત આમ આદમી પાર્ટીએ ચારસો પચાસથી વધારે હોદ્દેદારોની નિમણૂક કર્યા. વકફ સુધારા કાયદાના સમર્થનમાં સાત રાજ્યની સરકાર પહોંચી સુપ્રીમ કોર્ટમાં. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, ક્રૂડ ઓઇલ પાંત્રીસ રૂપિયા પ્રતિ લીટરે પહોંચ્યું. સાઉદી અરેબિયાનો વધુ એક ઝટકો, ભારતના હજ કોટામાં એંસી ટકાનો ઘટાડો. ટ્રમ્પ અમેરિકામાં ઘૂસણખોરોને રોકવા માર્શલ લો જેવો લાગુ કરીને સેનાને તૈનાત કરે તેવી શક્યતા. યુપીઆઈમાં બે હજારથી વધુના પેમેન્ટ પર અઢાર ટકા જીએસટી લાદવાની તૈયારીમાં. ગામડામાં ધંધો શરૂ કરવા માટે સરકાર આપશે પચાસ લાખ સુધીની સહાય. ભાજપના બાર નેતા ઉદ્ધવ ઠાકરેના સંપર્કમાં, શિવસેનાના યુબીટીના દાવાથી મહારાષ્ટ્રમાં સનસનાટી. ગુજરાતનું પ્રથમ સીએનજી ડોગ સ્મશાન ગૃહ, પ્રાણીઓના અંતિમ સંસ્કાર માટે એસએમસીની અનોખી પહેલ.
ખેડૂતો માટે સારા સમાચાર. ભારતીય હવામાન વિભાગે ચોમાસું સામાન્યથી સારું રહેવાની કરી આગાહી. લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર, હવે મહિલાઓને મળશે માત્ર પાંચસો રૂપિયા. એક જ પરિવારની બે મહિલાઓને ઉજ્જવલા યોજનામાં મફત ગેસ સિલિન્ડર મળશે. સરકારની મોટી જાહેરાત, એઆઈ અને ટેકનોલોજી સ્ટાર્ટઅપને દસ હજાર કરોડની ગિફ્ટ મળશે. ટ્રમ્પના નવા નિયમોને કારણે અમેરિકા જવા ઈચ્છતા ભારતીયોને ઝટકો, વિઝા માટે રાહ જોવી પડશે. હોસ્પિટલમાંથી નવજાત શિશુની ચોરી થશે તો લાયસન્સ રદ થશે, સુપ્રીમ કોર્ટનો આદેશ. અયોધ્યાના રામ મંદિરને મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ડોનાલ્ડ ટ્રમ્પના ઝળુંબતા ટેરિફની વચ્ચે વિદેશી જ્વેલરી ગ્રાહકો સીધા વેપાર માટે સુરત તરફ વળ્યા. ટોલ પ્લાઝા પર ઊભા રહેવાની ઝંઝટ થશે દૂર, પંદર દિવસમાં શરૂ થશે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ. પીએમ મોદીએ કહ્યું, કોંગ્રેસે સત્તા કબજે કરવા હંમેશા બંધારણનો હથિયાર તરીકે ઉપયોગ કર્યો. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એસબીઆઈનો ગ્રાહકોને મોટો ઝટકો, એફડી પર ઘટાડ્યું વ્યાજ. હરિયાણામાં બોલ્યા પીએમ મોદી, આટલી જ સહાનુભૂતિ હોય તો કોઈ મુસ્લિમોને કેમ અધ્યક્ષ નથી બનાવતી કોંગ્રેસ? બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા ભારતીયો મિડલ ક્લાસમાં આવી જશે. ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો, મહેશ વસાવાએ પક્ષમાંથી આપ્યું રાજીનામું. બે લાખ રૂપિયાથી વધુ રોકડ રકમની લેવડદેવડ કરવા પર ચૂકવવો પડશે સો ટકા દંડ. રેસિપ્રોકલ ઝીરો ટકા ટેરિફથી અમેરિકામાં ભારતીય મોબાઈલની બોલબાલા વધશે. મીઠાના ભાવમાં ચાલીસ ટકાનો ઘટાડો થતાં વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. શાળાઓમાં મનમાની ફી ઉઘરાવી શકશે નહીં, રેન્કિંગના આધારે માળખું ઘડશે કેન્દ્ર સરકાર. પૂર્વ કેન્દ્રીય મંત્રી પશુપતિ પારસે એનડીએ સાથે તમામ સંબંધો તોડવાની જાહેરાત કરી. ઉનાળાની શરૂઆતમાં જ ગોંડલ માર્કેટ યાર્ડમાં શાકભાજીના ભાવમાં થયો ધરખમ વધારો. પ્રદૂષણના કારણે ગુજરાતમાં ચાર લાખ લોકો અજાણતા મોતને ભેટે છે. વર્ષના અંત સુધીમાં સોનાના ભાવ એક લાખ છત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચશે. હવામાન વિભાગે કરી પાંચ દિવસની આગાહી, ગુજરાતના ચાર જિલ્લામાં ફરી ભીષણ ગરમીની વાપસી થશે. અરવિંદ કેજરીવાલનો ભાજપ અને કોંગ્રેસ પર મોટો હુમલો, કહ્યું બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવાનો ખોટો ઢોંગ કરી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસના રાજકારણમાં રાજસ્થાનના નેતાઓની એન્ટ્રી મિશન ગુજરાત માટે કામ કરશે. અમિત શાહનો મહારાષ્ટ્ર પ્રવાસ પવાર અને શિંદેનો પાવર ઠંડો પાડશે.
કોંગ્રેસના અન્યાય સામે ભાજપ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવશે. અમેરિકાએ છ હજાર જેટલા જીવિત ઇમિગ્રન્ટ્સને મૃત જાહેર કરી સરકારી લાભ બંધ કરી દીધા. દિલ્હીમાં એક જ ઝટકે લાખો વાહનોને ગેરકાયદેસર જાહેર કર્યા અને પેટ્રોલ ડીઝલ પર પણ લગાવી રોક. હાઉસિંગ સોસાયટીની જાળવણીના બોજ વધશે, સાત હજાર પાંચસોથી વધુ ચૂકવણી પર અઢાર ટકા જીએસટી લાગશે. વક્ફ કાયદાના વિરોધમાં પશ્ચિમ બંગાળમાં હિંસા ફાટી નીકળી, મુર્શિદાબાદ હિંસામાં ત્રણ લોકોના મોત. કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય, બે હજાર બેની રમખાણોના પીડિતો માટે બંધ કર્યા સરકારી નોકરીના દરવાજા. તમિલનાડુમાં રચ્યો ઇતિહાસ, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની મંજૂરી વગર દસ કાયદા લાગુ કર્યા. દિલ્હીથી લઈને રાજસ્થાન સુધી વરસાદ, વીજળીનો કહેર, ચારસોથી વધુ ફ્લાઇટ પ્રભાવિત. વક્ફ કાયદા પર ઓવૈસી ભડક્યા, કહ્યું બકરી ઈદ સુધી વિરોધ ચાલુ રહેશે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના નેતૃત્વ હેઠળ કર્ણાટકમાં ઓબીસી અનામત બત્રીસ ટકામાંથી વધારીને એકાવન ટકા કરવા ભલામણ. બંગાળમાં હિંસા ભડકાવવામાં બીએસએફ કરી રહ્યું છે મદદ, ટીએમસી નેતા કુણાલ ઘોષના નિવેદન પર બબાલ. હવે આરટીઓ જવાની ઝંઝટ ખતમ, ફક્ત ત્રીસ રૂપિયામાં જ તમારા ઘરની નજીક બની જશે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ. ચારસોથી વધુ હિન્દુઓએ કર્યું પલાયન, ભાજપે કહ્યું મમતા સરકાર કટ્ટરપંથીઓને પ્રોત્સાહન આપી રહી છે. ગરમી વચ્ચે હવામાન વિભાગની મોટી આગાહી, પચાસ કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદનું એલર્ટ. ભાજપ સરકારે પાંચ વર્ષમાં પાંચ હજાર સરકારી શાળાઓને તાળા માર્યા, ઈસુદાન ગઢવીનો ધડાકો. કોંગ્રેસના નેતામાં જોરદાર ફફડાટ, હાંકી કાઢવાના નેતાનું લિસ્ટ તૈયાર થયું. ભારતમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન પાંચ લાખ કરોડને પાર. સમ્રાટ ચૌધરીએ કહ્યું, નીતિશ સરકાર દર મહિને બાર લાખ નોકરીઓ પૂરી પાડવા માટે કામ કરી રહી છે.